ઓમ શાંતિ. ચોવીસ નવ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ આવ્યા છે તમારી બેટરીને ચાર્જ કરવા. જેટલા તમે યાદમાં રહેશો એટલી બેટરી ચાર્જ થતી જશે. પ્રશ્ન છે, તમારી સચની બેડી એટલે કે નાવ, એને કેટલા આટલા તોફાન કેમ લાગે છે? તમારી સાચ સચની નાવને આટલા તોફાન કેમ લાગે છે? બાબાએ કહ્યું છે, કારણ કે આ સમયે આર્ટિફિશિયલ ઘણા નીકળી પડ્યા છે. કોઈ પોતાને ભગવાન કહે છે, કોઈ રિદ્ધિ સિદ્ધિ બતાવે છે, એટલે મનુષ્ય સાચાને પારખી નથી શકતા. સચની બેડીને, નાવને હલાવવાની કોશિશ કરે છે, પરંતુ તમે જાણો છો કે અમારી સચની નાવ ક્યારેય ડૂબી નથી શકતી. આજે જે વિઘ્ન નાખે છે તે કાલે સમજશે કે સદગતિનો રસ્તો અહીંયા જ મળે છે. બધાના માટે આ એક જ હટ્ટી છે. ઓમ શાંતિ. રૂહાની બાળકો પ્રતિ અથવા રૂહો પ્રત્યે, કારણ કે રૂહ અથવા આત્મા સાંભળે છે કાનો દ્વારા, ધારણા આત્મામાં થાય છે. બાપની આત્મામાં પણ જ્ઞાન ભરાયેલું છે. બાળકોને આત્મ અભિમાની બનવાનું છે આ જન્મમાં. ભક્તિ માર્ગના ત્રેસઠ જન્મ દ્વાપર યુગથી તમે દેહ અભિમાનમાં રહો છો. આત્મા શું છે આ ખબર નથી રહેતી. આત્મા છે જરૂર, આત્મા જ શરીરમાં પ્રવેશ કરે છે. દુઃખ પણ આત્માને જ થાય છે. કહેવામાં પણ આવે છે પતિતાત્મા, પાવન આત્મા. પતિત પરમાત્મા ક્યારેય નથી સાંભળ્યું. સર્વની અંદર પરમાત્મા જો હોત તો પતિત પરમાત્મા થઈ જાત. તો મુખ્ય વાત છે આત્મ અભિમાની બનવું. આત્મા કેટલી નાની છે, એમાં કેવો પાર્ટ ભરેલો છે, આ કોઈને પણ ખબર નથી. તમે તો નવી વાતો સાંભળો છો.
આ યાદની યાત્રા પણ બાપ જ શીખવે છે, બીજું કોઈ શીખવી ન શકે. મહેનત પણ આમાં છે. વારંવાર પોતાને આત્મા સમજવાનું છે. જેમ જુઓ, આ ઇમરજન્સી લાઇટ આવી છે, જે બેટરીથી ચાલે છે, એને પછી ચાર્જ કરે છે. બાપ છે સૌથી મોટી મોટી પાવર. આત્માઓ કેટલા અનેક છે, બધાને તે પાવરથી ભરવાની છે. બાપ છે સર્વશક્તિમાન. અમે આત્માઓના આત્માઓનો એનાથી યોગ નહીં હશે તો બેટરી ચાર્જ કેવી રીતે થશે? આખું કલ્પ લાગે છે ડિસ્ચાર્જ થવામાં. અત્યારે પછી બેટરીને ચાર્જ કરવાની હોય છે. બાળકો સમજે છે અમારી બેટરી ડિસ્ચાર્જ થઈ ગઈ છે, હવે ફરી ચાર્જ કરવાની છે. કેવી રીતે? બાબા કહે છે મારાથી મારા સાથે યોગ લગાવો. આ તો ખૂબ સહજ સમજવાની વાત છે. બાબા કહે છે મારી સાથે બુદ્ધિયોગ લગાવો તો તમારી આત્મામાં પાવર ભરાઈને સતો પ્રધાન બની જશો. ભણતર તો છે જ કમાઈ. યાદથી તમે પાવન બનો છો, આયુ મોટી થાય છે, બેટરી ચાર્જ થાય છે. દરેકે જોવાનું છે કેટલા બાપને યાદ કરીએ છીએ. બાપને ભૂલી જવાથી જ બેટરી ડિસ્ચાર્જ થાય છે. કોઈનું પણ સાચું કનેક્શન નથી. સાચું કનેક્શન છે જ તમારા બાળકોનું. બાપને યાદ કર્યા વગર જ્યોતિ જાગશે કેવી રીતે? જ્ઞાન પણ માત્ર એક બાપ જ આપે છે. તમે જાણો છો જ્ઞાન છે દિવસ, ભક્તિ છે રાત. પછી રાતથી થાય છે રાતથી થાય છે વૈરાગ, પછી દિવસ શરૂ થાય છે. બાપ કહે છે રાતને ભૂલો, હવે દિવસને યાદ કરો. સ્વર્ગ છે દિવસ, નર્ક છે રાત. તમે બાળકો અત્યારે ચૈતન્યમાં છો. આ શરીર તો વિનાશી છે, માટીનું બને છે, માટીમાં મળી જાય છે. આત્મા તો અવિનાશી છે ને. બાકી બેટરી ડિસ્ચાર્જ થાય છે. અત્યારે તમે કેટલા સમજદાર બનો છો. તમારી બુદ્ધિ ચાલી જાય છે ઘરમાં.
ત્યાંથી અમે આવીએ છીએ. અહીંયા સૂક્ષ્મ વતનની તો ખબર પડી ગઈ, ત્યાં ચાર ભુજાઓ વિષ્ણુની બતાવે છે. અહીંયા તો ચાર ભુજાઓ હોતી નથી. આ કોઈને પણ બુદ્ધિમાં નહીં હશે કે બ્રહ્મા સરસ્વતી પછી લક્ષ્મી નારાયણ બને છે, એટલે વિષ્ણુને ચાર ભુજા આપેલી છે. સિવાય બાપના કોઈ સમજાવી ન શકે. આત્મામાં જ સંસ્કાર ભરે ભરાય છે. આત્મા જ તમો પ્રધાનથી પછી સતો પ્રધાન બને છે. આત્માઓ જ બાપને પોકારે છે, ઓ ગોડ ફાધર બોલાવે છે, ઓ ગોડ ફાધર, અમે ડિસ્ચાર્જ થઈ ગયા છીએ, હવે તમે આવો, અમને ચાર્જ થવાનું છે. બાપ હવે કહે છે, જેટલા યાદ કરશો એટલી તાકાત આવશે. બાપથી ખૂબ લવ હોવો જોઈએ. બાબા, અમે તમારા છીએ, તમારા સાથે જ ઘરે જવાવાળા છીએ. જેમ પિયર ઘરથી સસુર સાસરાવાળા લઈ જાય છે ને, અહીંયા તમને બે બાપ મળ્યા છે શૃંગાર કરવાવાળા. શૃંગાર પણ સારો જોઈએ, અર્થાત સર્વગુણ સંપન્ન બનવાનું છે. પોતાના પોતાને પૂછવાનું છે, મારામાં કોઈ અવગુણ તો નથી? મનસામાં ભલે તોફાન આવે છે, કર્મણાથી તો કંઈ નથી કરતું. આપણે કર્મણાથી તો કોઈ એવું કર્મ નથી કરતા, કોઈને દુઃખ તો નથી આપતી. બાપ છે દુઃખ હરતા સુખ કરતા. અમે પણ બધાને સુખનો રસ્તો બતાવીએ છીએ. બાબા ખૂબ યુક્તિઓ બતાવતા રહે છે. તમે છો, તમે તો છો સેના, તમારું નામ જ છે પ્રજાપિતા બ્રહ્મા કુમાર કુમારીઓ. કોઈ પણ અંદર આવે પહેલા પહેલા તો આ પૂછો કે ક્યાંથી આવ્યા છો, કોની પાસે આવ્યા છો? કહેશે અમે બીકેની પાસે આવ્યા છીએ. અચ્છા, બ્રહ્મા કોણ છે? પ્રજાપિતા બ્રહ્માનું નામ ક્યારેય સાંભળ્યું છે? હા, પ્રજાપિતાના તો તમે બા તમે પણ બાળકો છો. પ્રજા તો બધી થઈ ગઈ ને. તમારા બાપ છે, તમે માત્ર જાણ જાણતા નથી. બ્રહ્મા પણ જરૂર કોઈનું બાળક હશે ને? એમના બાપ એને કોઈ શરીર તો જોવામાં નથી આવતું. બ્રહ્મા, વિષ્ણુ, શંકર આ ત્રણેયની ઉપર છે શિવ બાબા. ત્રિમૂર્તિ શિવ કહેવામાં આવે છે. ત્રણેયના રચયિતા. ઉપરમાં એક શિવ બાબા, પછી છે ત્રણ, જેમ કે સીઝરો હોય છે ને. બ્રહ્માના બાપ જરૂર ભગવાન જ હશે. તે છે આત્માઓના પિતા. અચ્છા, પછી બ્રહ્મા ક્યાંથી આવ્યા? બાપ કહે છે, મેં આમનામાં પ્રવેશ કરી આમનું નામ રાખું છું બ્રહ્મા. તમારા બાળકોના નામ રાખ્યા તો આમનું પણ નામ રાખ્યું બ્રહ્મા. કહે છે આ મારો દિવ્ય અલૌકિક જન્મ છે. તમે બા તમને બાળકોને તો એડોપ્ટ કરું છું, હું ગોદના બાળક બનાવું છું, બાકી આમનામાં પ્રવેશ કરું છું, પછી તમને સંભળાવું છું. એટલે આ થઈ ગયા બાપ દાદા. જેમનામાં પ્રવેશ કર્યું એમની આત્મા તો છે ને, એમની બાજુમાં આવીને બેસું છું. બે આત્માઓનો પાર્ટ તો અહીંયા ખૂબ ચાલે છે. આત્માઓને બોલાવે છે તો આત્મા ક્યાંક તો આવીને બેસશે, જરૂર બ્રાહ્મણની બાજુમાં આવીને બેસશે. આ પણ બે આત્માઓ છે, બાપ અને દાદા. એમના માટે બાપ કહે છે પોતાના જન્મોના જન્મોને નહોતા જાણતા. તમને પણ કહે છે તમે પોતાના જન્મોને જાણતા નહીં હતા. હવે સ્મૃતિ આવી છે, કલ્પ કલ્પ ચોર્યાસીનું ચક્ર લગાવ્યું છે, પછી પાછા જઈએ છીએ. આ છે સંગમ યુગ. હવે ટ્રાન્સફર થવાનું છે. યોગથી તમે સતો પ્રધાન બની જશો, બેટરી ચાર્જ થઈ જશે, પછી સતયુગમાં આવી જશો. બુદ્ધિમાં આખું ચક્ર ફરતું રહે છે. ડિટેલમાં તો નહીં જઈ શકીએ. ઝાડની પણ આયુ હોય છે, પછી સુકાઈ જાય છે. અહીંયા પણ બધા મનુષ્ય જેમ કે સુકાઈ ગયા છે, બધા એકબીજાને દુઃખ આપતા રહે છે. અત્યારે બધાનું શરીર ખલાસ થઈ જશે, બાકી આત્માઓ ચાલી જશે. આ જ્ઞાન બાપના સિવાય કોઈ આપી ન શકે. બાપ જ વિશ્વની બાદશાહી આપે છે. એમને કેટલો પ્યાર કરવો જોઈએ.
યાદમાં ન રહેવાથી માયાની નું થપ્પડ લાગી જાય છે. સૌથી કડું થપ્પડ છે વિકારનું. યુદ્ધનું યુદ્ધના મેદાનમાં તમે બ્રાહ્મણો જ છો ને, તો તમને જ તોફાન આવશે. પરંતુ કોઈ વિકર્મ નથી કરવાનું. વિકર્મ કર્યું તો હાર ખાધી. બાબાથી પૂછે છે, આ કરવું પડે છે. બાળકો તંગ કરે છે તો ગુસ્સો આવી જાય છે. બાળકોને સારી રીતે સંભાળશો નહીં, નહીં તો ખબા ખરાબ થઈ જશે. કોશિશ કરીને થપ્પડ નહીં લગાવો, મારો નહીં. શ્રી કૃષ્ણના માટે પણ બતાવે છે ને, ઓખલીથી બાંધ્યા, રસ્સીથી બાંધો, કોઈ દોરડાથી બાળકોને બાંધી દો, ખાવા નહીં આપો. રડી રડીને અંતે કહેશે સારું હવે નહીં કરીશું. બાળક છે, ફરીથી પણ કરશે. શિક્ષા આપવાની છે. બાબા પણ બાળકોને શિક્ષા આપે છે, બાળકો ક્યારેય વિકારમાં નહીં જવા જતા, કુળ કલંકિત નહીં બનતા. લૌકિકમાં પણ કોઈ કપૂત બાળક હોય છે તો મા બાપ કહે છે ને, આ શું કાળું મોઢું કરો છો, કુળને કલંક લગાવો છો. હાર જીત જીત હાર થતા થતા આખરે જીત થઈ જશે. સચની નાવ છે, તોફાન તો ખૂબ આવશે, કારણ કે આર્ટિફિશિયલ ઘણા નીકળી ગયા છે, ઘણા એવા નીકળી પડ્યા છે. કોઈ પોતાને જ ભગવાન કહે છે, કોઈ શું કહે છે. રિદ્ધિ સિદ્ધિ પણ ખૂબ બતાવે છે, સાક્ષાત્કાર પણ કરાવે છે. બાપ આવે છે સર્વની સદગતિ કરવા. પછી ન તો આ જંગલ રહેશે, ન જંગલમાં રહેવા વાળા રહેશે. અત્યારે તમે છો સંગમ યુગ પર, જાણો છો કે આ જૂની દુનિયા કબ્રિસ્તાન થયેલી છે. કોઈ મરવા વાળાથી દિલ થોડી લગાવે છે. આ દુનિયા તો ગઈ કે ગઈ, વિનાશ થયો કે થયો. બાપ આવે જ ત્યારે છે જ્યારે નવી દુનિયા જૂની થાય છે. બાપને સારી રીતે યાદ કરશો તો બેટરી ચાર્જ થશે. ભલે વાણી તો ખૂબ સારી સારી ચલાવે છે, પરંતુ યાદની તાકાત, યાદનું જોહર નથી તો તે તાકાત નથી રહેતી. જોહરદાર તલવાર નથી, ધારદાર તલવાર નથી. બાપ કહે છે આ કોઈ નવી વાત નથી, પાંચ હજાર વર્ષ પહેલા પણ આવ્યા હતા. બાપ પૂછે છે આગળ ક્યારેય મળ્યા છો?
તો કહે છે કલ્પ પહેલા મળ્યા હતા. કોઈ પછી કહી દે છે ડ્રામા પોતે જ પુરુષાર્થ કરાવશે. અચ્છા, હવે ડ્રામા પુરુષાર્થ કરાવી રહ્યો છે ને, તો કરો. એક જગ્યાએ બેસી તો નથી જવાનું ને. જેમણે કલ્પ પહેલા પુરુષાર્થ કર્યો છે તે કરશે. અત્યાર સુધી જે આવ્યા નથી તે આવવાના છે. જે ચાલતા ચાલતા ભાગી ગયા, લગ્ન વગેરે જઈને કર્યા, એમનો પણ ડ્રામામાં પાર્ટ હશે તો આવીને ફરી પુરુષાર્થ કરશે. જશે ક્યાં? બાપની પાસે જ બધાએ પૂંછ લટકાવવી પડશે. લખેલું પણ છે, ભીષ્મ પિતામહ વગેરે પણ અંતમાં આવે છે. અત્યારે તો કેટલું અભિમાન છે, પછી તે અભિમાન એમનું પૂરું થઈ જશે. તમે પણ દરેક પાંચ હજાર વર્ષની પછી પાર્ટ ભજવો છો, રાજાઈ લો છો, ગુમાવો છો. દિવસ પ્રતિ દિવસ સેન્ટર્સ વધતા જાય છે. ભારતવાસી જે ખાસ દેવી દેવતાઓના પૂજારી છે એમને સમજાવવાનું છે. સતયુગમાં દેવી દેવતા ધર્મ હતો તો એમની પૂજા કરે છે. ક્રિશ્ચિયન લોકો ક્રાઇસ્ટની મહિમા કરતા, અમે આદિ સનાતન દેવી દેવતા ધર્મની મહિમા કરીએ છીએ. તે કોણે સ્થાપન કર્યો? તે લોકો સમજે છે કૃષ્ણએ સ્થાપન કર્યું, ત્યારે એમની પૂજા કરતા રહે છે. તમારામાં પણ નંબરવાર છે. કોઈ કેટલી મહેનત કરે છે, કોઈ કેટલી. બતાવે છે ને ગોવર્ધન પર્વતને આંગળી પર ઉઠાવી લીધો, ઉપાડી લીધો. અત્યારે આ જૂની દુનિયા છે, જૂની વસ્તુથી તાકાત નીકળી ગઈ છે. સોનું પણ ખાણી ખાણોથી નથી નીકળતું. સ્વર્ગમાં તો સોનાના મહેલ બને છે. અત્યારે તો ગવર્મેન્ટ તંગ થઈ જાય છે, કારણ કે કરજો આપવો પડે છે. ત્યાં તો અથાહ ધન છે. દિવાલોમાં પણ હીરા ઝવેરાત લાગેલા રહે છે. હીરાઓની જડતના શોખ રહે છે. ત્યાં ધનની કમી છે નહીં. કારૂનનો ખજાનો રહે છે. અલ્લાહ અવલદીનનો એક ખેલ બતાવે છે. ઠકા કરવાથી મહેલ નીકળી આવે છે.
એ દરવાજાને બોલે છે અને દરવાજો ખુલે છે, એટલો ખજાનો નીકળે છે. અહીંયા પણ દિવ્ય દ્રષ્ટિ મળવાથી સ્વર્ગમાં ચાલી જાય છે. ત્યાં પ્રિન્સ પ્રિન્સેસની પાસે મુરલી વગેરે બધી વસ્તુઓ હીરાની રહે છે. અહીંયા તો કોઈ એવી વસ્તુ પહેરીને બેસે તો લૂંટીને લઈ જાય. બાબા કહે છે ચક્કુ મારીને પણ લઈ જશે. ત્યાં આ વાતો હોતી નથી. આ દુનિયા જ ખૂબ જૂની ગંદી છે. આ લક્ષ્મીનારાયણની દુનિયા તો વાહ વાહ હતી. હીરા ઝવેરાતના મહેલ હતા. એકલા તો નહીં હશે ને? એમને કહેવામાં આવે છે, એમને એને કહેવામાં આવતું હતું સ્વર્ગ. તમે જાણો છો બરોબર, અમે સ્વર્ગના માલિક હતા. અમારા અમે જ આ સોમનાથનું મંદિર બનાવ્યું હતું. આ સમજે છે અમે શું હતા, પછી ભક્તિ માર્ગમાં કેવી રીતે મંદિર બનાવીને પૂજા કરી. આત્માઓને પોતાના જન્મોનું જ્ઞાન છે. કેટલા હીરે હીરા જવાહરાત હતા, તે બધા ક્યાં ગયા? ધીરે ધીરે બધું ખલાસ થતું ગયું. મુસલમાન આવ્યા, એટલું તો લૂંટીને લઈ ગયા જે કબરોમાં જઈને હીરા લગાવ્યા, તાજમહેલ વગેરે બનાવ્યા. પછી બ્રિટિશ ગવર્મેન્ટ ત્યાંથી ખોદીને લઈ ગઈ. અત્યારે તો કંઈ પણ નથી. ભારત બેગર છે, કરજો જ કરજો લેતું રહે છે. અનાજ, ખાંડ વગેરે કંઈ પણ નથી મળતું. હવે વિશ્વને બદલવાનું છે, પરંતુ એના પહેલા આત્માની બેટરીને સતોપ્રધાન બનાવવા માટે ચાર્જ કરવાની છે. બાપને યાદ જરૂર કરવાના છે. બુદ્ધિનો યોગ બાપની સાથે હોય, એનાથી જ તો વારસો મળે છે. માયાની આમાં જ લડાઈ થાય છે. આગળ આ વાતોને તમે થોડી સમજતા હતા. જેમ બીજા તેમ તમે હતા. તમે અત્યારે છો સંગમ યુગી અને તે બધા છે કળયુગી. મનુષ્ય કહેશે એમને આમને તો જે આવે છે તે કહેતા રહે છે, પરંતુ સમજાવવાની યુક્તિયા પણ હોય છે ને, એવી યુક્તિઓ પણ છે. ધીરે ધીરે તમારી વૃદ્ધિ થતી જશે. અત્યારે બાબા મોટી યુનિવર્સિટી ખોલી રહ્યા છે. આમાં સમજાવવા માટે ચિત્ર તો જોઈએ ને. આગળ ચાલીને તમારી પાસે આ બધા ચિત્ર ટ્રાન્સલાઇટના બની જશે, જે પછી તમને સમજાવવામાં પણ સહજ થાય.
તમે જાણો છો અમે પોતાની બાદશાહી ફરીથી સ્થાપન કરી રહ્યા છીએ. બાપની યાદ અને જ્ઞાનથી માયા વચ્ચે ખૂબ ધોખો આપે છે, દગો આપે છે. બાપ કહે છે ધોખાથી, દગાથી બચતા રહો. યુક્તિઓ તો બતાવતા રહે છે. મુખથી માત્ર એટલું બોલો કે બાપને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થશે અને તમે આ લક્ષ્મી નારાયણ બની જશો. આ બેજીસ વગેરે ભગવાને પોતે બનાવેલા છે, તો એમનો કેટલી કદર હોવી જોઈએ બેજની. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સર્વ ગુણોથી પોતાનો શૃંગાર કરવાનો છે. ક્યારેય કોઈને દુઃખ નથી આપવાનું, બધાને સુખનો રસ્તો બતાવવાનો છે. બીજું, આખી દુનિયા કબ્રિસ્તાન થઈ ગઈ છે એટલે એનાથી દિલ નથી લગાવવાની. સ્મૃતિ રહે કે અત્યારે અમે ટ્રાન્સફર થઈ રહ્યા છીએ, અમે તો નવી અમારે તો નવી દુનિયામાં જવાનું છે. આજનું વરદાન, માયા કે વિઘ્નોથી સેફ રહેવાવાળા બાપ દાદાની છત્રછાયાના અધિકારી ભવ. જે બાપ દાદાના સિકિલધા લાડલા છે એમને બાપ દાદાની છત્રછાયા અધિકાર રૂપમાં પ્રાપ્ત થાય છે. જે છત્રછાયામાં માયાના માયાને આવવાની તાકાત નહીં હતી તે સદા માયા પર વિજયી બની જાય છે. આ યાદ રૂપી છત્રછાયા સર્વ વિઘ્નોથી સેફ કરી દે છે. કોઈ પણ પ્રકારનું વિઘ્ન છત્રછાયામાં રહેવા વાળાની પાસે આવી નથી શકતું. છત્રછાયામાં રહેવા વાળાના માટે મુશ્કેલમાં મુશ્કેલ વાત પણ સહજ થઈ જાય છે. પહાડ સમાન વાત રૂઈ રૂઈથી પણ રૂઈના સમાન અનુભવ થાય છે. સ્લોગન છે, પ્રભુ પ્રિય, લોકપ્રિય અને સ્વયંપ્રિય બનવા માટે સંતુષ્ટતાના ગુણને ધારણ કરો. અવ્યક્ત ઇશારા, હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળારૂપ બનાવો. વિશેષ યાદની યાત્રાને પાવરફુલ બનાવો. જ્ઞાન સ્વરૂપના અનુભવી બનો. આપ શ્રેષ્ઠ આત્માઓની શુભ વૃત્તિ કે કલ્યાણની વૃત્તિ અને વધારે શક્તિશાળી વાતાવરણ અનેક તડપતી ભટકતી બોલાવાવાળી, પોકારવાવાળી આત્માઓને આનંદ, શાંતિ અને શક્તિની અનુભૂતિ કરાવશે. ઓમ શાંતિ.